અંદર સૌપ્રથમ મહાભારત, શ્રીમદ ભગવત ગીતા, 18 પુરાણ, 6 શાસ્ત્ર, 4 વેદ, 108 ઉપનિષદ આદિ અનેક ગ્રંથો છે કે જેમાં આપણા સનાતન ધર્મના જ્ઞાન રહેલા છે, મૂળ તત્વો રહેલા છે કે જેના આધારે આપણે આ જીવન જીવી રહ્યા છીએ. ત્યારબાદ પરમાત્માએ આ ધરા ઉપર ચાર વર્ણનું સર્જન કરેલું છે. સૌપ્રથમ છે બ્રાહ્મણ વર્ણ, જેને કર્મ બતાવવામાં આવ્યું છે યજ્ઞ કરવો, યજ્ઞ કરાવવો, દાન દેવું, દાન લેવું, પઠન કરવું, પઠન કરાવવું અને સનાતન ધર્મનું રક્ષણ કરવું એ બ્રાહ્મણનું કર્તવ્ય બતાવ્યું. ત્યારબાદ બીજા વર્ણનું સર્જન કર્યું ક્ષત્રિય, જેનું કર્તવ્ય બતાવેલું છે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, ગાયો, બ્રાહ્મણો, બહેનો, દીકરી અને આ પૃથ્વીની રક્ષા કરવી એ ક્ષત્રિયનું કર્મ છે. ત્યારબાદ વૈશ્ય વર્ણ છે, જેને કર્મ બતાવવામાં આવ્યું વેપાર, વ્યવસાય, ધંધો આદિ કર્મ કરવું એ વૈશ્ય વર્ણનું કર્મ બતાવેલું છે. છેલ્લે શૂદ્ર વર્ણ, જેનું કર્મ બતાવેલું છે સેવા કર્મ, કે આ ત્રણેય વર્ણની સેવા શૂદ્ર કર્મને કરવી. આ અનુસાર આ સૃષ્ટિ ઉપર દરેક મનુષ્ય જીવીઓ છે એ જીવી રહ્યા છે. ત્યારબાદ આ ધરા ઉપર ચાર યુગનું નિર્માણ કરેલું છે: સતયુગ, દ્વાપર યુગ, ત્રેતાયુગ અને કળિયુગ. અત્યારે જે ચાલી રહ્યો છે એને કળિયુગનો સમય કહેવાય અને પ્રથમ ચરણ કહેતા પહેલું ડગલું ચાલી રહ્યું છે. તો પરમાત્માએ આવી ધરાનું રચના કરી, એમાં આપણે સૌ મનુષ્ય છીએ. હવે સાંભળવા અને સમજવા જેવી હેમાદ્રી છે કે આ દેહના કલ્યાણ માટે સમજવું જરૂરી છે કે પરમાત્માએ આ પાંચ મહાભૂતોની પૃથ્વીનું સર્જન કર્યું અને પાંચ પિંડની કહેવામાં આવે અને દરેક જીવના શરીર છે એ પણ પાંચ પિંડના બનેલા છે. એને મુખ્ય પાંચ તત્વ કહેવામાં આવે કે તત્વ આધારે આ ધરા ચાલી રહી છે કે કીડીથી લઈને હાથી સુધીના દરેક જીવ જે આ પાંચ પિંડના બનેલા છે, પાંચ તત્વના બનેલા છે, પાંચ મહાભૂતોનું સર્જન થયેલું છે અને આ પૃથ્વી ઉપર પણ પાંચ તત્વ મુખ્ય છે. એમાંથી કોઈ પણ તત્વનો નાશ થાય એટલે આ ધરા ઉપર જીવી શકાતું નથી. સમજજો આ પાંચ તત્વને. પરમાત્માની રમત છે, પણ આપણે એ રમતને ભૂલી ગયા અને માયામાં વધારે આવી ગયા કે પરમાત્માની રમત કેવી છે સમજજો કે આ ધરા ઉપર પહેલા આપણે પૃથ્વી તત્વની જરૂર છે, એ જમીનની જરૂરિયાત છે. શા માટે? તો કે એના ઉપર ધાન નીપજે એટલા માટે. બીજા નંબરમાં આપણા શરીરમાં પગની પાનીથી લઈને કમર સુધીનો ભાગ જેને પૃથ્વી તત્વનો કહેવામાં આવે. અને પહેલાના સમયમાં વડીલો છે ને એને અંદાજ આવતો કે જ્યારે જ્યારે પગના દુખાવા ચાલુ થાય ને ત્યારે ખબર પડી જતી કે હવે આ પૃથ્વી ઉપરથી સમય આપણો છૂટવાની તૈયારી છે. એ પૃથ્વી તત્વ છે. એ શરીરમાંથી પહેલું જો તત્વ ઘટતું હોય ને તો એ પગ છે, એને પૃથ્વી તત્વ કહેવામાં આવે કે પહેલી ખામી પૃથ્વી તત્વની પડે.
ત્યારબાદ બીજા નંબરનું તત્વ છે એ અગ્નિ તત્વ છે, કે બહાર પણ આપણે અગ્નિની તેજની જરૂરિયાત છે. એ જ પ્રમાણે આપણા શરીરમાં એક અગ્નિ સતત પ્રજ્વલિત છે, જેને આપણે જઠરાગ્નિ કહીએ, કે જે કંઈ આપણે જમીએ છીએ અને એને પાચન કરવાનું એ અગ્નિ તત્વ કામ કરી રહ્યું છે. એ અગ્નિ એકવાર ઓલવાઈ જાય તો એને બીજી વાર કોઈ પ્રગટાવી શકતું નથી. અમૂલ્ય છે હો આ અગ્નિ તત્વ, હા, જઠરાગ્નિ. ત્રીજા નંબરની અંદર જળ તત્વ. આ પૃથ્વી ઉપર જળની જરૂરિયાત છે અને આપણા શરીરની અંદર પણ જળ તત્વનો વાસ છે. એ જળ તત્વ આપણા શરીરમાં શું કરી રહ્યું છે? તો કે દરેક અંગમાં શક્તિ પૂરી પાડી રહ્યું છે, એ જળ તત્વ છે. અને જ્યારે જ્યારે શરીરમાં અશક્તિ આવે ને દવાખાને જાઓ એટલે ડોક્ટર પાછું બાટલા ચડાવે ગ્લુકોઝના, પણ એ ભગવાને આપેલી શક્તિ એમાં મળતી નથી. એ જળ તત્વનું કાર્ય છે. ત્યારબાદ વાયુ તત્વ. બહાર પણ પવનની જરૂરિયાત છે, આપણા શરીરમાં પણ વાયુ ચાલી રહ્યો છે. એમાંથી મુખ્ય છે એ પ્રાણવાયુ છે, કે જેને શ્વાસા કહેવામાં આવે. કે એકવાર શરીરમાંથી એ પ્રાણવાયુ છૂટી જાય તો એને કોઈ પૂરી શકતું નથી, જેને શ્વાસા કહીએ. ત્યારબાદ આકાશ તત્વ. જેવું વિકાસ વિશાળ આકાશ છે એવી જ શક્તિઓ ભગવાને આપણા મસ્તકની અંદર આપેલી છે, કે અલૌકિક શક્તિઓ છે ને દરેક મનુષ્યના મગજની અંદર પરમાત્માએ આપેલી છે અને આપણે સૌ અત્યારે અનુભવી શકીએ. હે કે મોબાઈલ લેવો હોય ને ત્યારે દુકાને જાઓ એટલે પેલા મેમરી તમારે કેવી પડે, 64 જીબી નો લેવો છે કે 128 નો, લાલભાઈ 256 નો કે 512 નો. પણ પરમાત્માએ જે આપેલી યાદ શક્તિ છે ને એને આજ સુધી કોઈ નક્કી કરી શક્યું નથી. અગણિત શક્તિ આપણા નાના મગજની અંદર ભગવાને આપેલી છે કે જે આકાશ સાથે સીધી સંલગ્ન છે, કે પરમાત્મા સુધી પહોંચી શકાય એવો કીર્તારને તાર આપ્યો. હે મોબાઈલમાં તો આજકાલના નેટવર્ક આયા, હે એ તો નુકસાન કરે, પણ ભગવાને જે નેટવર્ક આપેલા છે ને એ સીધા છે, ત્યાં સુધી પહોંચી શકાય. આ પાંચ મહાભૂતોનું શરીર પરમાત્માએ બનાવ્યું છે અને છઠ્ઠો એની અંદર જીવ કહેતા આત્મા પૂરેલો છે, કે જીવ છે એ અજર અમર અને અવિનાશી છે. જીવનો ક્યાંય નાશ થતો નથી, જીવનો ક્યાંય મૃત્યુ થતું નથી. આ પાંચ તત્વ છે એનું પ્રગટ થાય અને પાંચ તત્વમાં છેલ્લે ભળી જાય. આ સૃષ્ટિનો નિયમ છે અને આપણે સૌ જાણીએ છીએ. અને ભગવાન કૃષ્ણ પરમાત્મા પણ સમજાવે છે કે વાસાંસી જીર્ણાની યથા વિહાય, જેવી રીતે આપણા કપડા જૂના થાય ને આપણે ફેંકી દઈએ એ જ પ્રમાણે આ શરીરને વૃદ્ધતા આવે એટલે આ શરીરને જીવ છોડી દે છે. હે શરીરમાં એ વૃદ્ધતા પછી રહી શકતો નથી. આ સંસારનો નિયમ છે. ત્યારબાદ આ સૃષ્ટિનો નિયમ બતાવે છે કે જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ, કે જેનો જન્મ થાય તેનું મૃત્યુ નિશ્ચિત છે, કોઈ અજર અમર નથી. તો આ પાંચ મહાભૂતો.
અને છઠ્ઠો જીવ. કે જીવના કલ્યાણ માટે આપણને સૌને મનુષ્ય અવતાર પ્રાપ્ત થયેલો છે. કે મનુષ્ય અવતારની અંદર જ ભગવાનનું નામ લઈ શકાય, ભગવાનની ભક્તિ કરી શકાય અને જીવને ગતિ કરી શકાય. જીવ શિવમાં વિલીન ત્યારે જ થાય કે જીવનની અંદર કંઈક એવો ભક્તિનો તાર હોય તો જ આ જીવનું કલ્યાણ થાય, તો જ આ જીવનો ઉદ્ધાર થાય. માટે સમજણવાળી વાત એવી છે કે પરમાત્માએ 84 લાખ અવનીના જીવ બનાવ્યા, પણ એમાં સર્વશ્રેષ્ઠ અવતાર માનવામાં આવે તો એ મનુષ્ય અવતાર છે. શા માટે? તે કે 84 લાખ અવનીના ફેરા ફરતા ફરતા થોડું જાજુ કંઈક પુણ્ય ભેગું થયું હોય ત્યારે મનુષ્યનો અવતાર મળે. અને મનુષ્ય અવતારમાં પણ સમજણ જેવી વાત કે મનુષ્ય પાસે જ અમુક શક્તિઓ છે કે બીજા કોઈ પશુ પક્ષી પ્રાણી પાસે નથી. કે પહેલી વાચા, વાણી નથી, મનુષ્ય જેવી બુદ્ધિ નથી. તો આવા અનેક પ્રકારના તત્વો છે એ પરમાત્માએ આપણને મનુષ્યને આપ્યા. શા માટે? જે કે આ એક જ અવતાર છે કે ભગવાનનું ભજન કરી શકાય, ભગવાનનું નામ લઈ શકાય અને આ જીવનું કલ્યાણ થઈ શકે. એ મનુષ્ય અવતારમાં જ સફળ છે, બીજા કોઈ અવતારમાં થઈ શકતું નથી. ને આપણે સાંભળ્યું પણ નથી ભાઈ, કૂતરું રામનું નામ બોલ્યું હે કે ગાય માતાજીનું નામ બોલી શકે, એ એમની પાસે એ શક્તિ નથી. તો મનુષ્યનું પહેલું કર્તવ્ય બતાવ્યું છે કે આ દરેક અબોલ પશુ પક્ષી અને પ્રાણી છે એનું ભરણ પોષણ કરવું, અને આપણે કરી શકતા નથી ત્યારથી પાપ કર્મનો પ્રારંભ થાય છે. પહેલાના સમયમાં આપણા વડીલો હતા એ કીડીને કીડિયારા પૂરવાથી ચાલુ કરતા, ચકલાને ચણ નાખતા, કબૂતરને જાર, હે ગાયને ઘાસચારો, આ બધી જ વસ્તુઓ છે એ શા માટે કરતા? તો કે અબોલ પશુ પક્ષીનું ભરણ પોષણ કરવા માટે. પણ હાલના સમયમાં આપણે કોઈ કરી શકતા નથી, એટલે ત્યાંથી પાપનો પ્રારંભ થાય કે અબોલ પશુ પક્ષીની જે કઈ ભૂમિ હતી એ પણ અત્યારે લઈ લેવામાં આવે છે, વાળી લેવામાં આવે છે, અને એના થકી અનેક જીવના આપણે એની હાયો લઈ લેવાય છે. તો આ અનેક પ્રકારના પાપ કર્મ અહીંયા શાસ્ત્ર બતાવે છે કે આ ધરા ઉપર મનુષ્ય દ્વારા કેવા કેવા પાપ કર્મ થાય અને લાગે. તો એ મુખ્ય ત્રણ પ્રકારના પાપ કર્મ છે બાપા, સમજજો. સૌપ્રથમ કાયિક કહેતા શરીર દ્વારા, બીજા નંબરમાં વાચિક કહેતા વચન દ્વારા બોલવાથી, અને ત્રીજા નંબરમાં માનસિક કહેતા મન દ્વારા પાપનું સર્જન થાય. તો શરીર દ્વારા નાનામાં નાના પાપ કર્મ આપણું શાસ્ત્ર બતાવે કે આ ભગવાને પવિત્ર શરીર આપ્યું, તેની અંદર ન ખાવાના પદાર્થો ખાધા હોય, ન પીવાના પદાર્થો પીધા હોય, ન જવાની જગ્યાએ ગયા હોય, ન અડવાની વસ્તુને અડાઈ ગયું હોય, અપવિત્ર શરીર લઈ ભગવાનના મઢ મંદિરમાં પ્રવેશ કર્યો હોય, આવ વાવ કુવા તળાવના પાણી ખરાબ કર્યા હોય, વહેતા જળની અંદર થૂકાઈ ગયું હોય, તો આ નાનામાં નાના પાપ કર્મ છે.
ચાર મહાપાપ બતાવેલા છે કે જુગાર રમવા બેસાઈ ગયું હોય, મદિરાનું પાન કરવામાં આવ્યું હોય, પરમાટીનું ભક્ષણ કર્યું હોય અને ચોથા નંબરમાં પારકી સ્ત્રી ઉપર કુદ્રષ્ટિ થઈ હોય, તો આ ચાર મહાપાપ છે. એની સિવાયના ઘોર પાપ કર્મ છે ગૌ હત્યા, બ્રહ્મ હત્યા અને જીવ હત્યા આદિ, કે જે પાપમાંથી ક્યારેય છૂટાતું નથી, એને ભોગવવું પડે. ત્યારબાદ બીજા નંબરમાં વાચિક કહેતા બોલવાથી પાપ કર્મ લાગે. એ પણ નાનામાં નાના આપણું શાસ્ત્ર સમજાવે, બોલવાથી કેવા પાપ થાય? તો કે ઘરાંગણાના દેવ, માતા, પિતા, ગુરુ, બ્રાહ્મણ, સાધુ, સંત, બેન અને ભાણેજ, આ વ્યક્તિઓ જ્યારે જ્યારે આપણા આંગણે આવે ને આમની સામે જો ઊંચા અવાજે બોલાઈ ગયું હોય તો પણ પાપ કર્મ લાગે. આ વ્યક્તિનો ક્યારેય ઘરમાંથી તિરસ્કાર કર્યો હોય તો પણ પાપ કર્મ લાગે. માતા પિતાને તરછોડ્યા હોય તો પણ પાપ કર્મ લાગે. ત્યારબાદ આપણા બોલવાથી આવા સત્કર્મમાં કોઈ વિઘ્ન ઊભું થયું હોય તો પણ પાપ કર્મ લાગે. આપણા બોલવા થકી કોઈનો જીવ દુભાણો હોય તો પણ પાપ કર્મ લાગે. અને અસત્ય વાણીનો પ્રયોગ કરવામાં આવ્યો હોય, ખોટું બોલવામાં આવ્યું હોય તો એ વાણી દ્વારા પાપ કર્મ લાગે. ત્રીજા નંબરમાં માનસિક પાપ કર્મ કહેતા મન દ્વારા પાપનું સર્જન, કે મનની અંદર પાપ લાગે, કે મનની અંદર કોઈ પણ વ્યક્તિ વિશે નિંદા થઈ ગઈ હોય, વેરઝેરની ભાવના ઉત્પન્ન થઈ હોય, ઈર્ષા જાગૃત થઈ હોય, મનમાં કોઈ પણ વ્યક્તિ વિશે ખરાબ વિચાર કરાવાઈ ગયો હોય, તો આવા અનેક પ્રકારના મન દ્વારા પણ પાપ કર્મ આપણા શાસ્ત્રએ બતાવેલા છે. અને ચોથા નંબરમાં સાંસારિક પાપ કર્મ કહેતા સંસારમાં જે જીવન જીવીએ એમાં પણ અનેક પ્રકારના પાપ કર્મનું શાસ્ત્રએ વર્ણન કર્યું છે. આપણે સૌ એ પાપ કર્મને જાણીએ છીએ. તો આ બધા જ પાપમાંથી આજે છૂટવાનું છે, ત્યારે આપણને આ યજ્ઞની આહુતિ આપવાનો અધિકાર મળે. તો એની માટે આપણું શાસ્ત્ર બતાવે છે કે સૌ પ્રથમ ગાયનું દાન કરવું પડે. કે આ યજ્ઞમાં બેઠેલા છો એટલે ઘણા બધા એવી અવસ્થા વાળા છે, ગાય દાનમાં આપી શકે, પણ અમારા ભૂદેવ બ્રાહ્મણ હાંચવી શકે એવી અવસ્થા નથી. તો આ યુગ પ્રમાણે ગાયનું દાન ન કરી શકીએ, પણ યથાશક્તિ ગાય દાન નિમિત્તે કંઈક દ્રવ્ય અથવા દક્ષિણા અર્પણ કરીશું. તો પેલા ગાય માતા છે કે જે દરેક જીવને પાપમાંથી મુક્ત કરે. ગાયની પૂજા, સેવા, અર્ચના, પ્રદક્ષિણા કરવામાં આવે, એના થકી પાપમાંથી મુક્ત થવાય. અને બીજા નંબરમાં પહેલાના સમયમાં વડીલો કહેતા કે જે કંઈ પાપ થયું હોય ગાયના કાનમાં કહેવાથી પણ પાપમાંથી મુક્ત થવાય. તો પહેલા દેવ છે ગાય માતા. દરેક યજમાનોએ બે હાથ જોડી ગાય માતાને વંદન કરવાના છે, હૃદયના ભાવથી પ્રાર્થના કરવાની છે કે હે ગાય માતા, જાણતા અજાણતા અમારાથી અનેક પાપ કર્મ થયા છે, પણ અમે આજે પાપમાંથી મુક્ત થવા માટે પ્રાયશ્ચિત કરી રહ્યા છીએ કે સગળા પાપમાંથી અમને મુક્ત કરજો. એ ભાવ સાથે ગાય માતાને વંદન કરી આપજો. હરિ ઓમ આયંગ શ્રીરકરન્માતરન પુરસ્વઃ.
વિલરં ચ પ્રયં સ્વઃ.
અદિતિર્દેવમાતા ચ વેદમાતા ચ ધીશ્વરી.
રૂપેણ સા દેવી મમ પાપ વ્યપોહતુ.
ગૌમાતાયૈ નમો નમઃ. ધ્યાયામિ.
ચિંતયામિ.
બીજા નંબરમાં આપણું શાસ્ત્ર સમજણ આપે છે કે કલો કેશવ કીર્તના, કળિયુગના સમયમાં ભગવાન વિષ્ણુ પરમાત્માનું ભજન કીર્તન કરવામાં આવે. આ શ્રીમદ ભાગવતના મહાત્મામાં બતાવેલું છે કે કલો કેશવ કીર્તનાથ, કળિયુગના તરવું હોય તો ભગવાન કૃષ્ણનું ચરણ લેવું ખૂબ જરૂરી છે કે એના સ્મરણ થકી પાપ કર્મમાંથી મુક્ત થવાય. તો આપણા જીવનમાં એવું કંઈક ભજન કીર્તન ને સ્મરણ હોવું ખૂબ જરૂરી છે. અત્યારના ભજન કેવા થાય? અત્યારના કીર્તનો તો બેનો સારી રીતે કરે, પણ ભજનમાં તો જાય પણ બાયપાસ બધી બેઠા હોય છે, ભજનની સમજણ કઈ મળતી નથી. પણ જો જે દિવસે તમને મનમાં એવો વિચાર આવે ને કે મારે આવું પાપમાંથી છૂટવું છે, તેથી ભગવાનનું નામ તમને પાપમાંથી તારે. તો બધા યજમાનોએ અહીંયાથી મંત્ર આપવામાં આવે છે, રોજ તમારે એના જાપ કરવા પડશે. કરશો ને? અડધાનું ધ્યાન નથી. ઢીકવાળી કામ કેવું છે હમણાં ખબર પડે. જાપ કરશો બાપા ભગવાનના મંત્રના? હજી અડધામાં જવાબ જ નથી દેતા.